હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મગનું પાણી પીવાથી શરીરમાં થાય છે કેટલાક સારા એવા ફાયદાઓ. કયા કયા છે ચાલો જાણી લઈએ. મિત્રો, ફાયદાઓ પહેલા જણાવી દઉં, ત્યારબાદ મગનું પાણી કઈ રીતે બનાવવું તેની સમજૂતી પણ આપને આપી દઈશ. તો ચાલો જાણી લઈએ કયા છે તે ફાયદાઓ. મિત્રો, ફાયદા નંબર 1ની વાત કરવા જાઉં તો મગનું પાણી છે તે શરીરમાં રહેલા ઝેરી તત્વો એટલે કે ટોક્સિક એલિમેન્ટ છે તેનો શરીરમાંથી નિકાલ કરવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. એનો મતલબ કે આપણું પાચન છે તેને પણ સુધારે છે, પાચન તંત્રને મજબૂત બનાવે છે અને તેની સાથે સાથે આપણા લીવરને પણ કાર્યવંતું બનાવવા અને મજબૂત બનાવવાનું કાર્ય મગનું પાણી ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જાઉં તો જો તમે લોકો કોઈ પેશાબ સંબંધિત સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તમારે ચોક્કસથી મગનું પાણી પીવું જોઈએ, કારણ કે તેના ઈલાજમાં આ એક અક્ષીર આયુર્વેદિક દવા સાબિત થઈ શકે છે. આગળ વાત કરવા જઈએ તો જે લોકો પોતાનું વેઇટ લોસ કરવા માંગે છે એટલે કે વજન ઘટાડવા માંગે છે તે લોકો પણ મગનું પાણી છે તે પીવાનું શરૂ કરી દેવું જોઈએ. આગળ વાત કરવા જઈએ તો શરીરમાં જે લોકોને આખો દિવસ નબળાઈ અને થાક રહેતી હોય તે લોકોએ પણ મગનું પાણી ચોક્કસથી પીવું જોઈએ. આગળ વાત કરવા જઈએ તો આયરન એટલે કે લોહ તત્વ અને પ્રોટીનથી ભરપૂર હોવાને કારણે શરીર છે તે આખો દિવસ ઉર્જાવાન રહે છે અને તેની સાથે સાથે આયરન એટલે કે લોહ તત્વ તેમાં સારી માત્રામાં હોવાથી આપણા શરીરમાં લોહીની ઉણપને દૂર કરે છે અને એનિમિયા જેવી બીમારીથી પીડાતા હોવ તો તેમાં પણ આપણા શરીરને તે ઘણો બધો ફાયદો કરે છે. હવે આ તો વાત થઈ મગના પાણીના ફાયદાઓની. સાથે સાથે એ પણ જણાવી દઉં કે મગનું પાણી કઈ રીતે બનાવવું. મિત્રો, મગનું પાણી બનાવવા માટે તમારે લોકોએ શું કરવાનું છે તો સૌથી પહેલાં તો તમારે લોકોએ મગને રાત્રે પલાળી દેવાના છે, વહેલી સવારે ઉઠી અને મગને બાફી લેવાના છે અને ગરણી વડે આ પાણીને ગાળી લેવાનું છે. ઉપર રહેલા જે મગ છે તેને તમે લોકો શાક પણ બનાવી શકો છો અથવા તો તમે સલાડ તરીકે પણ ખાઈ શકો છો અને જે પાણી છે તે તમે સવારે ભૂખ્યા પેટે પીવાનું શરૂ કરી દો. હમણાં જે મેં તમને ફાયદાઓ જણાવેલા છે તે તમામ ફાયદાઓનો લાભ લઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.